હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારા બધીનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શું કામ કરવાના છે તે વિડીયોમાં જોતા રહેજો. આ છે આપણી સાઈડ અને સાઈડનું બેકગ્રાઉન્ડ. આ સાઈડ ઉપર આપણે કામ કરીએ છીએ. આપણે અહીંયા ટિફિન મૂકી દીધા છે અને કપડાં બદલાવી લેશું. હવે આપણે લાદી પલાળી દઈશું. તો આપણે પેટી ખોલી અને લાદી પલાળવા જઈએ છીએ. તો એક ટીપણું લેશું, તેમાં આપણે આ આપણી લાદી નાખી દઈશું. હવે આપણે આ રેતી છે, રેતીમાં આપણે થોડીક સિમેન્ટ નાખી દઈશું, પછી તે ગારાને આપણે ખાપી નાખશું. તો આપણે સિમેન્ટ નાખી દીધી છે, હવે આને કાપી નાખશું, મિક્સ કરી દઈશું. જોતા રહેજો મિત્રો આપણો વિડીયો. હવે આપણે આ પાણીને તે ગારા પાસે લઈ જઈશું અને થોડું થોડું આ ગારામાં આપણે પાણી નાખશું. આ રીતે આપણે ડબલું લઈને પાણી નાખતા રહીશું. આપણે થોડુંક પાણી નાખશું એટલે આપણે ગારાને કોરો મોરો રાખવાનો છે, નકર તો પાણી વધી જશે. આ રીતથી આપણે પાણી નાખશું. હવે આપણે આ કિચનમાં ખાના લેવાના છે. આ ભાઈ અહીંયા લાઇટ ફિટિંગનું થોડુંક કામ બાકી રહી ગયું છે, એટલે એ તે લાઇટ ફિટિંગ કરે છે. આ ખાનામાં આપણે કચરો થોડો થોડો રહ્યો છે, એટલે એ આપણે ખાના સાફ કરી દઈશું. આ છે આપણું કિચન, જોતા રહેજો મિત્રો. આ સિમેન્ટ છે. આ આપણે અંદરની અંદરમાં કામ કરીએ છીએ તે છે. આ રૂમ છે, કલરવાળાનો સામાન છે, સિમેન્ટ છે. અહીંયા સંજયભાઈ અને વિજયભાઈ લાદી કટિંગ કરે છે. તો લાદી કટિંગ કરવાની તમે કલા જોતા રહેજો, કઈ રીતે પરફેક્ટ કટિંગ થાય છે. એક જસ્ટ પરફેક્ટ કટિંગ થયું છે. હવે તે કટિંગ કરેલી અહીંયા આપણે નાખવાની છે. આ રીતથી આપણે પટ્ટીને મૂકીને તેને રેવલમાં કરશું. તો પહેલાં સિસ્પેન વેથી લીટો પાડી દઈએ, પછી તે લીટા ઉપર આપણે પટ્ટી રાખશું એટલે પરફેક્ટ આવી જાય. હવે આ લાદીને આપણે પલાળેલી છે, તેને આપણે આ લાદીને અહીંયા કોરી કરશું. હવે ગારો આપણે ખાપેલો છે તે ગારાને આપણે કિચનમાં લઈ જઈશું. આ રીતથી આપણે ગારાને ભરશું.
હવે તે ગારાને આપણે આ કિચનના ખાનામાં નાખી દીધો. વિજયભાઈ તે ગારાને રેવલ કરતા આવે અને લાદી ફિટિંગ કરતા આવશે. આગળના કિચનના ખાના છે તેમાંથી આપણે થોડોક કચરો બાકી રહી ગયો છે, તે કચરાને આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે કાઢશું કચરો.
લંડનની સિસ્ટમ, એક જારી ને એક બાર.
મોટા મોટા ભાંડા છે તે કાઢી લઈએ. આપણે બકડ્યું છે. આ રીતે આપણે ગારો નાખતા રહીશું કિચનના ખાનામાં જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી. હવે આપણે આ ડોલ ભરી દઈશું પાણીની, તેમાં આપણે રસ બનાવશું. આપણી સિમેન્ટ છે, અહીંયા આપણે રસ બનાવશું. આ કલરવાળાનું કામ અહીંયા ચાલુ છે, કારણ કે આ સાઈડ વહેલા પૂરી કરવાથી પૂરી કરવાની છે. એટલે સંજયભાઈએ દિવાલ લીધી છે અને વિજયભાઈ ખાના કરે છે. હું બધો સામાન અંબાવવામાં છે. આપણે થોડુંક રેવલ કરવા લાગીએ. આ રીતે આપણે કરશું. હવે અચાનક આપણા કામ કરીએ ત્યાં ડેટકો આવી ગયો, તો ડેટકાને આપણે બહાર કાઢી દઈએ આસ્તે આસ્તે. આ રીતે આપણે બહાર કાઢી દઈશું. ચા પીવાનો સમય થઈ જશે, દસ વાગી જશે એટલે બધા ચા પીવા ભેગા થઈ જશે. આપણે છે કિચનના ખાનામાં આપણે કંઈક તોડવાનું બાકી રહી ગયું છે, તો આપણે ટાંકણા હથોડીથી આપણે આ રીતે આપણે તોડી દે નાખશું. તો જોતા રહેશો આપણો મિત્રો વિડીયો છેલ્લે સુધી. આ રીતે આપણે તોડી નાખશું. તૂટી તો ગયું છે. આપણે સાઈડની પટ્ટી ચોંટાડી છે. પટ્ટી ચોંટાડવાની કલા તમે જુઓ ખાલી. સાઈડનો માર્બલ કિચનના ખાના કમ્પ્લીટ થઈ ગયા છે. આ ગેસનો ચૂલો છે. આ આપણી સાઈડનો અંદરનો ભાગ છે.
તો આજના દિવસનો વીડિયો આપણો અહીંયા પૂરો થાય છે. આ કિચન આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આવો જ વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આજનો વીડિયો આપણો પૂરો.